આ લોકેશન ધોળા જંકશનથી 9 કિલોમીટર છે, ઉમરાળા તાલુકો છે અને ભાવનગર જિલ્લો છે. આ બાજુથી તમારે આવવું હોય તો લીમડાથી પણ 10 કિલોમીટર થાય છે. તમારે બીજી બાજુથી આવવું હોય તો ગઢડાથી 17 કિલોમીટર છે. ચારેકોરથી રસ્તા છે અને એ રીતે તમે અહીંયા આવી શકો છો. એટલે આપ બધાને વિનંતી કે પધારો અને પૂજ્ય બાપુના દર્શન લઈ અને કૃતાર્થ થાવ.
માતાજી, જય શ્રી કૃષ્ણ મહાદેવ. કેમ છો મિત્રો? મજામાં? તો આજે આપણે એવી જગ્યા પર પહોંચી ગયા છે જે આ ભજનમાં એમનું જેમનું નામ હતું તેવા પાનબાઈ, સતી પાનબાઈ દર્શન કરવા માટે આપણે સમઢિયાળા ગામ, જે ભાવનગર જિલ્લામાં આવેલું છે, તો આપણે સમઢીયાળા એમના દર્શન કરવા માટે પહોંચી ગયા છીએ. અને એમના ભજનની તમને ખબર હોય તો વીજળીને સંપારે મોતીડા પરોવે પાનબાઈ અને મેરુટો ડગે જેના મરડા ડગેની પાનબાઈ, એવા ભજનો જેમણે ગાયા છે એવા શ્રી પાનબાઈમાં છે. એમના દર્શન કરવા માટે આપણે પહોંચી ગયા છે. તો ચાલો સાથે મળીને એમના દર્શન કરીએ.
જય સિયા રામ.
આપ આજે સમાધિ જોઈ રહ્યા છો એ કહળસિંહજી બાપુ ગંગા સતીમાં અને પાનબાઈમાની સમાધિ છે. આ સમઢીયાળા ગામ છે, ઉમરાળા તાલુકો અને જિલ્લો ભાવનગર. હવે આપે આ બધા દર્શન કર્યા તો એક માણસની ઉત્કંઠા હોય કે ભાઈ આનો ઇતિહાસ શું છે. બધાએ ગંગા સતીમાનું નામ સાંભળ્યું હોય પણ એનો ઇતિહાસ ન સાંભળ્યો હોય. એટલે આ જે સમાધિ તમે જોવો છો એ કહળસિંહજી બાપુ ગંગા સતીમાં અને પાનબાઈમાની સમાધિ છે. વાત એમ છે કે આજથી લગભગ બાપુને ગંગા સતીમાં અને પાનબાઈમાને દેહ ત્યાગ કરે 131 વર્ષ થયા. આ રૂડું પંખીના માળા જેવું આ સમઢીયાળા ગામ અને કલભા ગોહિલ નામના ક્ષત્રિય અને એમને ત્યાં કહળસિંહજી બાપુ નામના એ દીકરા અને એનું પ્રાથમિક શિક્ષણ આ સમઢિયાળાની શાળામાં થયું અને ધીરે ધીરે એ કહળસિંહજી બાપુની ઉંમર 17-18 વર્ષની થાય છે. અને ક્ષત્રિયોક્ત નીતિ પ્રમાણે એ વખતે ક્ષત્રિયો શિકાર કરવા જતા, એટલે કહળસિંહજી બાપુ છે એ શિકાર કરીને આવે છે તો ગામને પાદર એને એક અવધૂત યોગી મળે છે. એટલે અવધૂત યોગી છે એ કહળસિંહજી બાપુની ઉપર નજર કરે છે. પણ આપણે કહેવત છે કે મોતી સબ એક રંગ એક મેં અનેક રંગ મિલેગા ઝવેરી તો કિંમત કર જાનિયો, આદમી કો બોલ એક તોલ મેં પીછાનિયો. એમ એ અવધૂત યોગી હતા એ જાણી ગયા કે આ કોઈ સામાન્ય વ્યક્તિ નથી, પણ ઘણા વર્ષોથી પુણ્ય કરતો આવતો આત્મા છે. એટલે એ કહળસિંહને પૂછે છે કે બચ્ચા તેરી ઝોલી મેં ક્યાં હે? એટલે કહળસિંહજી બાપુ ખોટી નથી બોલતા. એ એમ કહે છે કે બાપુ મેં કરેલો શિકાર છે. એ કે તો એ શિકારને તું બહાર કાઢ. કે બાપુ એ મરી ગયું છે. કે ભલે મરી ગયું હોય. એટલે શિકાર એક સસલુંનો શિકાર કર્યો હતો એ જોડીમાંથી બહાર મૂકે છે અને અવધૂત યોગીની એની માથે નજર પડે છે. એટલે એ સસલું છે એ જીવતું થઈ અને ઠેકડા મારતું મારતું એમ કહેવાય છે કે જંગલમાં વહી જાય છે. આ દ્રશ્ય જોયું એટલે કહળસિંહજી બાપુ પલટી ખાઈ જાય છે અને એમ થયું કે હું જે કરું છું ખોટું છે. એટલે એ અવધૂત યોગીને એમ કહે છે કે બાપુ હવે તમે મારા ગુરુ અને મને જ્ઞાન આપો. ત્યારે અવધૂત યોગી એમ કહે છે કે બેટા તારે જ્ઞાન જોતું હોય તો તારે ગિરનારમાં આવવું પડે. અમુક સમય થાય છે પણ કહળસિંહજી બાપુ છે એ વાત વિસરી જાય છે અને એક દીનો સમય છે પછી તો એનું જીવન છે પ્રભુમય બની જાય છે. રોજ પ્રભુની ભક્તિ કરે છે. આ બાજુમાં જે કાળુભાર નદી આપ જોઈ રહ્યા છો તેમાં સ્નાન કરે, એમાંથી પાણીનો લોટો ભરે અને શંકરના મંદિર ઉપર ચડાવે. આ એનો રોજનો નિયમ છે. એટલે નદીમાં સ્નાન કરવા માટે જાય છે ત્યાં અવધૂત યોગી આવે છે અને એમ કહે છે કે મારે કન્યાની જરૂર છે. તો કહળસિંહજી બાપુએ પોતે એક પન્યું વીટેલું હોય છે અને પાણીમાં સ્નાન કરે છે. એટલે એણે કીધું કે બાપુ હમણાં ગામમાં જઈ અને હું આપણે એક પન્યું અપાવી દઉં. તો કે નહીં, મારે અત્યારે જ જોઈ છે. તો એણે જે પન્યું પહેર્યું હતું એ ઊંડા પાણીમાં વયા ગયા છાતી હમાણા, અને એણે જે પન્યું પહેર્યું હતું એ કાઢી અને નીચોવી સબસબ કરી અને બાપુ તરફ ઘા કરે છે અને વિચાર્યું કે હમણાં કોઈ નીકળે તો ગામમાંથી મગાવી લઈશ. બાપુ એ અવધૂત યોગી છે વયા જાય છે અને કહળસિંહની હાથ જ્યાં કડ ઉપર જાય છે ત્યાં પન્યું વીંટેળેલું હોય છે. એટલે એને યાદ આવે છે કે હા, આ અવધૂત યોગી મને યાદ અપાવવા આવ્યા હતા, મારે ગિરનાર જવાનું છે. અને પછી ભાઈ કહળસિંહજી બાપુ અને એમના એક કાકાના દીકરા અજુભા એ બે ગિરનાર જાય છે અને ત્યાં આ અવધૂત યોગી છે, એનું નામ રામેતવન હોય છે. એમને ગુરુ તરીકે સ્થાપે છે, એમની પાસે જ્ઞાન લે છે અને કહળસિંહને એમ કહે છે કે તું લગ્ન કરી લે, સંસારમાં રહી અને પણ એનું ભગવાનનું ભજન થાય છે. અને કહળસિંહજી પાછા આવે છે, એમના સંબંધ ગોતવાની તૈયારી થાય છે. પાલીતાણા તાલુકાનું રાજપરા ગામ અને રાજપરામાં ભાઈજીભી સરવૈયા અને એમના દીકરી, એનું નામ ગંગાબા, તેમની સાથે આ કહળસિંહજીના સંબંધ થાય છે, વ્યવિચાર થાય છે. અને વેલડાની સાથે પહેલાં ક્ષત્રિયોમાં દરબારની દીકરી સાસરે જતી, એટલે તેની સાથે એક વડારણ તરીકે, એક દાસી તરીકે એક દીકરીને મોકલવામાં આવતી. તો પાનબાઈ છે એ એમના નાનપણના દીકરી હમીરજીભાઈ પઢિયાર કવાસ રજપૂતના દીકરી અને એ પાનબાઈ એમના બેનપણી હતા નાનપણના. એટલે ગંગા માની સાથે એ પાનબાઈ આવે છે, અહીંયા ભજન કરે છે. ગામમાં ભજન કરતા હોય છે, પણ અમુક સંજોગો એવા હોય કે ભજન કરે અને ઘણા અડચણો આવતી હોય છે. તો આ જે જગ્યા જોવો છો એ પૂજ્ય બાપુની વાડી છે, 20 વીઘાની વાડી છે પોતાની. અને અહીંયા આવી અને એક ડેરી હનુમાનજી મહારાજની સ્થાપના કરેલી છે પૂજ્ય બાપુએ. અહીંયા પાછળ હનુમાનજી મહારાજની કહળસિંહજી બાપુએ સ્થાપના કરેલી છે. આ પૂજા કરે છે. એક સમય એવો બને છે, કહળસિંહજી બાપુ છે એ પાણીનો લોટો ભરી સ્નાન કરી અને ગામમાં જતા હોય અને ગામમાં એક જીવાભાઈ પટેલની ગા છે એ સર્પદંશથી મૃત્યુ પામે છે. એટલે એ વખતના રિવાજ પ્રમાણે જે કંઈ જ્ઞાતિ હતી એ લોકો ગાને લઈ અને નીકળે છે. ગામના ચોરે બેઠેલા માણસોમાંથી મર્મ વચન છૂટે છે કે ભાઈ ગાયને તમે નીચે ઉતારો, આ ભગત આવે હમણાં ગાયને સજીવન કરશે. એટલે ગાયને નીચે ઉતારી કહળસિંહજી બાપુએ પોતાની પાસે જે પાણીનો લોટો ભર્યો હતો એમાંથી હાથમાં આંજલી લઈ અને ભગવાનને પ્રાર્થના કરી કે હે ભગવાન, ભગવાન હું તારી ભક્તિ કરું છું, મારે કોઈ ચમત્કાર કરવા કે એવા મારા જીવનમાં કોઈ ધ્યેય નથી, પણ હવે આ લોકોએ મર્મ વચન બોલ્યા છે, પ્રભુ મારી લાજ રાખજે એમ કરી અને ગાય માથે પાણી નાખે છે અને ગાય સજીવન થાય છે. અહીંયા આવે છે એટલે ગંગા માને ખબર પડે છે, એટલે બાપુને ઠપકો આપે છે કે બાપુ તમે ઉતાવળ કરી હોય એવું તમને નથી લાગતું? આ તમે પરચા પૂરવા માંડ્યા તો આજે કોઈની ગાય મરી ગઈ, કાલે કોઈનો દીકરો મરશે, તો આપણે સજીવન કરવા રહીશું તો આપણે ભક્તિ ક્યારે કરશું અને પ્રભુને ક્યારે પામશું? એટલે બાપુને એમ થયું કે ના ના, ખરેખર મારો અહમ હજી ગયો નથી. એટલે બાપુ એક નિર્ણય કરે છે કે હું હવે એકાંતમાં જાઉં છું, અંદરથી રૂમ બંધ કરીશ અને 3 દિવસ પછી હું બહાર આવીશ. અહીંયા પોતાની વાડી છે, પોતાના મકાન છે, એ રૂમની અંદર જાય છે કહળસિંહજી બાપુ. 3 દિવસ પછી બહાર આવે છે અને પોતાનો નિર્ણય જાહેર કરે છે કે આવતી પોષ સુદ પૂનમના દિવસે હું યોગિક ક્રિયાથી મારો દેહનો ત્યાગ કરીશ. પોષ સુદ પૂનમ આવે છે, ગામ બધું ભેગું થાય છે અને ગંગા સતીમાં એમ કહે છે કે તો હું પણ તમારી સાથે આવું. ત્યારે કહળસિંહ બાપુ એને ના પાડે છે કે હજી આ પાનબાઈ છે આપણા પગલે પગલે હાલે છે, હજી એણે લગ્ન પણ કર્યા નથી અને હવે આ જીવન બ્રહ્મચારી છે અને આપણા પગલે ચાલી છે, એને હજી પરમાત્મા મળ્યો નથી, એ હજી પરમપદને પામ્યા નથી, એટલે આપણી ફરજમાં આવે કે એ પરમપદને પામે પછી તમે આવજો. એટલે બાપુનું વચન ગંગામાં છે શિર માથે ચડાવે છે. કહળસિંહજી બાપુ યોગિક ક્રિયાથી પોતાના દેહનો ત્યાગ કરે છે. પણ જાતા જતા પહેલા એમ કીધું કે મારા દેહને તમે અગ્નિ સંસ્કાર નહીં આપો, મને તમે જમીનમાં એમ કહેવાય છે કે સમાધિ આપજો. બાપુએ દેહ ત્યાગ કર્યો, બધા ભેગા થયા અને એમ કીધું ભાઈ ક્ષત્રિયોને સમાધિ ન હોય, એને અગ્નિ સ્નાન દેવું પડે. અમુક સાધુ હોય, કોઈ બીજી જ્ઞાતિ હોય એને સમાધિ દેવાય, પણ આપણે હિન્દુમાં ઘણા એવા છે કે એને સમાધિ નથી દેવાતી, એને અગ્નિ સ્નાન દેવું પડે. એટલે બધાએ ભેગા થઈને એવું નક્કી કર્યું કે નહીં, આપણે અગ્નિ સંસ્કાર કરીએ. પણ બાપુની ઈચ્છા નહોતી, છતાં અગ્નિ સંસ્કાર કરવામાં આવે છે. આખું શરીર બળી અને રાખ થઈ જાય છે, પણ બાપુનો જમણો હાથ બળતો નથી. ઠેકી અને બહાર આવે છે, પકડી અને પાછો નાખે છે, પાછો એ હાથ છે બહાર આવે છે, પાછો અંદર નાખે છે. એમ 3 વાર હાથ બહાર આવ્યો. પછી બધાએ નક્કી કર્યું કે બાપુની ઈચ્છા એવી હતી કે મને સમાધિ આપજો. એટલે બધાએ ભેગા થઈ અને બાપુના હાથની સમાધિ આપે છે. આપ જ્યાં જોઈ રહ્યા છો આ ઉપર લખ્યું પણ છે, પૂજ્ય ભગત બાપુના જમણા હાથની સમાધિ છે. અહીંયા પૂજ્ય બાપુના જમણા હાથની સમાધિ દેવામાં આવે છે. પછી 52 દિવસ સુધી ગંગામાં છે એ રોજ રાતે એક ભજનની રચના કરે છે અને પાનબાઈને સમજાવે છે. એમ 52 દિવસ સુધી 52 ભજનોની રચના કરી. આ રચના કર્યા પછી 52મા દિવસે એટલે પોષ સુદ પૂનમ પછી ફાગણ સુદ આઠમના દિવસે પૂજ્ય ગંગામાં પોતાના દેહનો ત્યાગ કરે છે યોગિક ક્રિયાથી. એમને અગ્નિદાહ દેવા આવે છે, એને બાજુમાં એ ફૂલ સમાધિ દેવામાં આવી. એના 3 દિવસ પછી ફાગણ સુદ તેરસના દિવસે પૂજ્ય પાનબાઈમાં પણ યોગિક ક્રિયાથી પોતાના દેહનો ત્યાગ કરે છે અને એના પણ અગ્નિ સંસ્કાર કરવામાં આવે છે અને એની પણ ફૂલ સમાધિ આવ્યા છે. એટલે આ એવું સરસ મજાનું સ્થળ છે. આ દુનિયામાં એક જ સ્થળ એવું છે કે જ્યાં એક નહીં પણ એક સાથે 3 વિભૂતિ થઈ ગયા અને 3 સંતોએ સાથે મળી અને ભજન કર્યું અને પરમપદને પામ્યા. એવી આ પવિત્ર ભૂમિ છે. ગંગા સતીજી સેવા ચેરિટેબલ ટ્રસ્ટ નામનો અમારા અહીં ટ્રસ્ટ છે. અહીંયા અન્નક્ષેત્ર 24 કલાક ચાલુ છે. અહીંયા કોઈ પાસે એક રૂપિયો માગવામાં આવતો નથી. રહેવાની સગવડ છે, જમવાની સગવડ છે. અહીંયા કોઈને પૂજાપાઠ કરવો હોય તો એને માટેની સગવડ છે. દર વર્ષે અહીં કથા થાય છે, હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવે છે. દર પૂનમે અહીં ભજન થાય છે. દર ફાગણ મહિનામાં ફાગણ સુદ આઠમથી લઈ અને ફાગણ સુદ પૂનમ સુધી અમારે અહીંયા ભાગવત સપ્તાહનું આયોજન હોય છે. એવી સરસ મજાની આ જગ્યા છે. એટલે આપ બધાને વિનંતી કે પધારો અને પૂજ્ય બાપુના દર્શન લઈ અને કૃતાર્થ થાવ.
મેદાનમાં જરાક આગળ વધીએ એટલે સામે ખોડિયાર માતાજીનું મંદિર છે, તો એમના પણ દર્શન કરીએ. ખોડિયાર માતાજીના દર્શન કરીએ. જય ખોડિયાર માતાજી. જય ખોડિયાર માતાજી.
જે કહળસિંહ બાપુએ જે હનુમાનજી મહારાજની સ્થાપના કરી હતી, તો એ હનુમાનજી મહારાજના પણ તમને દર્શન કરાવું થોડી વારમાં.